Audio Jungle.
તમારો પરિચય?
હું ગંભીરભાઈ અતુભાઈ બારિયા.
આ કેટલામાં મંગલ વિવાહનું આયોજન કરેલું છે?
આજે અમારે હરમડિયામાં 11માં મંગલ વિવાહ મહોત્સવ 2024.
અને કેટલી દીકરીઓના માંડવા છે?
આજે અમારે 17 દીકરીઓના માંડવા છે અને 16 વરરાજા છે. હા.
ને દીકરીઓને કરિયાવર ભેટે શું આપો છો?
કરિયાવર ભેટે અમારે સમાજ તરફથી ત્રાંબાનું બેડું આપે છે, પિત્તળનું, જે એ દીકરીઓને આપે છે, તથા દાતાઓ જે કાંઈ વસ્તુ આપે છે, ત્રાસ છે, લોટા છે અને દિવાલ ઘડિયાળ, એ બધું સમાજ આપે છે.
અને આ વિશે તમે સમાજને શું કહેવા માંગો છો?
સમાજને એક જ સંદેશ છે અમારો કે બધા એક મળી અને આજના યુગ પ્રમાણે આપણે ખર્ચાથી બચવા માટે આજે આપણે એક મળીને બધું કરશું તો આપણે પ્રસંગમાં હમુરે અને આપણે ખર્ચામાં જરાક ઓલું રહે છે, નકર ખર્ચા બહુ વધી જાય છે અત્યારે. એક સ્વયંસેવકોને ખાસ નોંધ લેવી અને એક જમવાવાળાને ખાસ કે મોહનથાળનો જરાક બગાડ થાય છે, જે લોકોને જોઈએ એ વસ્તુ લેવાની, ખોટી કોઈ વસ્તુ બગાડ ન થાય પ્લીઝ યાર. મોહનથાળમાં જરાક બગાડ થાય છે, કોઈ વસ્તુનો બગાડ ન થવો જોઈએ, ખાસ નોંધ લેવાની.
ગોળ રાઉન્ડ કરી કરીને પણ એક વ્યવસ્થિત રીતે બેહો, એટલે જેથી કરીને બીજી બહેનો જમવા આવે તે આરામથી બેસી શકે, એટલા માટે મહેરબાની કરીને કાળજી રાખે.
એક ખાસ નોંધ લેવી, એક ખાસ નોંધ એ ગામના બાયગામના તમામ લોકોને. રસોઈની કોઈ જાતની નોંધ હોય તો જમી કરીને મહેરબાની કરીને પ્લીઝ શાંતિપૂર્વક ભોજનાલય છોડી દેજો. રસ્તામાં કોઈ જગ્યાએ કોઈ વસ્તુ ન હોય છે, જમેલા લોકોને ખાસ સૂચના, વિનંતી અને રસ્તામાં ન ઉભે.
શ્રી ખાંડચક્રી સમાજ હરમડિયા બધા જ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે.